શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, શિવના ત્રણ લોક જાગે રે, ડમરું ડમ ડમ વાગે. ભીલડી સ્વરૂપે માતા ઉમિયાજી નાચે, શંકર સમાધિથી જાગે રે, ડમરું ડમ ડમ વાગે. શિવજીની જટામાં ગંગાજી બિરાજે, માથે મણિધર ડોલે રે, ડમરું ડમ ડમ વાગે. શિવને ભાલે ચંદ્રમા બિરાજે, નવલખ તારલા નાચે રે, ડમરું ડમ ડમ વાગે. સ્મશાન કેરા ભૂતળા રે નાચે, ભૈરવ ધૂન મચાવે રે, ડમરું ડમ ડમ વાગે. ત્રિશૂલ લઈને શિવ તાંડવ નાચે, બદ્રી નગારા વગાડે રે, ડમરું ડમ ડમ વાગે. 64 જોગણીયું જોવાને આવે, તાલીઓના તાલ મિલાવે રે, ડમરું ડમ ડમ વાગે. ઇન્દ્ર તે લોકથી ઇન્દ્રાણી આવે, જ્યોતિમાં જ્યોત મિલાવે રે, ડમરું ડમ ડમ વાગે. 33 કરોડ દેવ દર્શને આવે, શિવને ફૂલડે વધાવે રે, ડમરું ડમ ડમ વાગે. શિવના ભક્તો સુતેલા જાગે, શિવના દર્શન માંગે રે, ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, શિવના ત્રણ લોક જાગે રે, ડમરું ડમ ડમ વાગે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથ મહાદેવ કી જય.